અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને Mahisagar જિલ્લામાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. જોઈએ અમારા ખાસ અહેવાલમાં. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને Mahisagar જિલ્લામાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લાના છ તાલુકા રામમય બન્યા. દરેક ગામે ગામ અને ગલીએ ગલીએ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. લુણાવાડા, ખાનપુર, લીમડિયા ગામ વિસ્તારોમાં ઘરે ઘરે જઈ પ્રભાત ફેરી, ભજન કીર્તન, હનુમાન ચાલીસાના પાઠ તેમજ અયોધ્યાથી લાઈવ પ્રસારણ નિહાળી કાર સેવકોનું સન્માન સમારંભ કરી મહાઆરતીનું આયોજન કરાયું હતું. બાદમાં પ્રસાદ વિતરણ કરી ડીજેના તાલે નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં કેસરી વેશ ધારણ કરી કેસરી રામની ધજા લઈ જય શ્રી રામના નામની ધૂન સાથે સમગ્ર નગર ગુંજી ઉઠ્યું. ચારે તરફ ભક્તિમય માહોલ જોવા મળ્યો. દરેક લોકોના મુખમાંથી જય શ્રી રામના નારા બોલતા લોકો નજરે પડ્યા હતા. ભગવા રંગે લુણાવાડા રંગાઈ ગયું હતું. તેમજ ખાનપુર અને લીમડિયા ગામ લુણાવાડા નગરના રામજી મંદિરમાં પણ હવન સહિત વિવિધ કાર્યક્રમોને લઈને રામ ભક્તોની તૈયારીઓથી નગરના લોકો દર્શનાર્થે આવ્યા હતા. નગરના રામ ભક્ત દ્વારા એક હજાર એક જેટલા નિઃશુલ્ક પફ આપી લોકોને મદદ કરી હતી. તેમજ પંદરસો પેકેટ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. વિશેષમાં વાતે ગાતે લુણાવાડામાં નાના બાળકો દ્વારા પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાન વેશ સાથે નીકળેલ શોભાયાત્રા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
અયોધ્યામાં જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તેને લઈને અનેરો ઉમંગ ઉત્સાહ દેશ તથા દુનિયાભરમાં જોવા મળી રહ્યો છે. તે જ રીતના લુણાવાડા Mahisagar જિલ્લા ખાતે સવારમાં પ્રભાત ફેરી, પછી સુંદરકાંડના પાઠ છે, મહાપ્રસાદી અને લાઈવ ટેલિકાસ્ટ બતાવવામાં આવ્યું છે અને દિવાળી જેવો માહોલ છવાયેલો છે. જે ચારસો પાંચસો વર્ષથી જૂનું મંદિર છે લુણા રામજી મંદિર, ત્યાં આગળ સવારમાં સુંદરકાંડ છે, ગીત સંગીત છે અને મહાપ્રસાદી. ખૂબ ભક્તોની ખૂબ ભીડ છે, સવારથી જોવા મળી રહી છે.
રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને લુણાવાડાના નગર પ્રત્યેક નગરજનોમાં બાળકોથી લઈને યુવાનોથી લઈને વૃદ્ધો સુધીના બધે બધા જ નગરજનોમાં પોતાના તેમના હૃદયમાં ખૂબ જ ઉમળકાભેર દિવાળી જેવો ઉત્સવ, દિવાળી કરતાં પણ વધારે ઉત્સવ હોય તેવો આ માહોલ જોવા મળી રહ્યો છે. લુણાવાડામાં આવેલ રામજી મંદિર કે જે વર્ષો પુરાણું મંદિર છે, પાંચ હજાર વર્ષ પુરાણું મંદિર છે, તેમાં પણ સવારે પ્રભાત પ્રભાત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાયજ્ઞ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે ચાર વાગે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે અને આ મહાયજ્ઞમાં તેમજ મહાપ્રસાદીમાં લોકો પોતાના આનંદ ઉત્સવથી ઉમટાભેર ઉમેટાભેર અનેરો ઉત્સાહ સાથે હાજર રહ્યા હતા.
બહુ ટાઈમથી અમારે બાવીસ તારીખનો પ્રોગ્રામ હતો કે આપણે અયોધ્યામાં મંદિરનું આપણે પ્રાણ પ્રતિષ્ઠા છે, તો અમારી ઈચ્છા થઈ કે આપણે એક ગદા બનાવીએ અને અમારે સવા મહિનો લાગ્યો ગદા બનાવતે અને લોકોએ જેમ દાન આપ્યું એ રીતે અમે કાર્ય કર્યું અને આજે અમારું કાર્ય પૂર્ણ કર્યું છે. અને આજે એનો પેલે છે અને અમે ઉત્સાહથી કામ કર્યું છે. રાત રાતે મોડા ઠંડી નથી જોઈ, કશું નહીં, કે બાવીસ તારીખે આપણે ફાઇનલ કરી અને મૂકી દઈએ.
Mahisagar જિલ્લાના લુણાવાડા નગરમાં આવેલ કાલિકા માતાના ડુંગર પર કેસરિયા હનુમાનજીના પટાંગણમાં દસ ફૂટ લાંબી ગદા બનાવવામાં આવી હતી. આ ગદા બનાવનાર સ્થાનિક ભક્તજનોએ ચાળીસ દિવસ અગાઉથી આ ગદા બનાવવાની કામગીરી શરૂ કરી હતી અને આ ગદા આબેહૂબ આજે વહેલી સવારે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે તૈયાર કરી મંદિરની બહાર મૂકવામાં આવી છે અને સમગ્ર Gujarat માં આવી મોટી ગદા બનાવી મંદિરમાં આગળ દર્શન અર્થે મૂકતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર જોવા મળ્યું હતું. Mahisagar થી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ. હિન્દુ સમાજના પાંચસો વર્ષના આકરા